જન્મના કોઈ ખૂબ સારા કર્મો હશે તો આપના ભાગે આટલું મોટું પદ આવ્યું છે. બાકી અમે બી ગુરુજી બનવા માંગતા હતા, પણ અમે મેરિટમાં જ નહીં આવ્યા તો અમે ગુરુજી નહીં બની શક્યા. કારણ કે ગુરુજી એ તો ગુરુજી, આ બજારમાં રહે તો બી ગુરુજી ને સ્કૂલમાં રહે તો બી ગુરુજી ને રિટાયર થાય તો બી ગુરુજી. બાકી અમે તો છે ને 5 વર્ષે ચૂંટાય અને 5 વર્ષ પછી હારી જાય તો પછી અમારા આગળ આવી જાય માજી ધારાસભ્ય, માજી સરપંચ, માજી તાલુકા પંચાયત, આ માજી શબ્દ અમારા ભાગે લાગી જાય. ગુરુજીને કોઈ દિવસ સાંભળ્યું છે રિટાયર થાય તો બી કે માજી ગુરુજી જાય છે કે માજી બેન? ક્યારેય નહીં. ગુરુજી આજે બી ગુરુજી, કાલે બી ગુરુજી, રિટાયર થાય તો બી ગુરુજી, ગુરુજી ના ગુરુજી. અને તમે આ ભણાવીને જ્યારે જશો, અનેક એવા વિદ્યાર્થીઓ આમાંથી કોઈ ડૉક્ટર બનશે, એન્જિનિયર બનશે, બધા બહુ ખૂબ મોટા નેતા બનશે. અને નેતા લોકો તો છે ને એના ગુરુજીઓ ત્યાં જ પગે લાગે, બરાબર કે નહીં? તો ખૂબ મોટા નેતા બનશે. પણ કોઈ મિનિસ્ટર પણ તમે કોઈ હશો અને બજારમાં પણ પગે લાગશે, ગુરુજી મને ઓળખ્યા, હું તોરણવેરા ગામનો વિદ્યાર્થી, તમે મને ભણાવેલા, આજે હું મિનિસ્ટર છું, તો તમને કેટલો આનંદ થશે કે આ જે મિનિસ્ટર છે ને એ તો મારો શિષ્ય છે, આ જે ડૉક્ટર છે ને એને તો મેં ભણાવેલો છે, આ આરટીઓ છે એને તો મેં ભણાવેલો છે. એટલા માટે આપ સૌનું પદ ખૂબ મોટું છે. અમે તો ઘણી વખત કે અમે ચાર્જ આપવાનો જો વિષય હોય તો અમે તો ગુરુજીઓને ચાર્જ આપી દેતે કે ગુરુજી થોડા સમય અમને જરાક શિક્ષકનો આપો ને, તમને ધારાસભ્યોનો થોડો ચાર્જ આપી દે. પણ આપના ભાગે આટલો આવ્યો તો આપ સૌ ખૂબ સારું એવો એ કરજો અને સારું એવો મા સરસ્વતીનો ભંડાર પીરસો છો. આજે આપણે ખરેખર વાલી સંમેલન છે, આટલું મોટું માનવ મહેરામણું જોઈને મને પણ એવો આનંદ થાય છે. એટલે અમે બધા સરકારમાં બેઠા છે, સાહેબ છે, હંમેશા એમનું માર્ગદર્શન મળે છે, બધા લોકોને જાણું છું. સરકાર લેવલે કાંઈ પણ કામકાજ હોય આમ તેમ, તો આપણે આપણા વિસ્તાર માટે જે કાંઈ કરી છૂટવું પડશે એ આપણે બધી જ રીતે આપણે એમાં સહયોગ કરશું. આપણે સાથે રહીને રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, જ્યાં પણ આપણા બાળકો આપણા સમાજ માટે જે કાંઈ કરવું હશે એ આપણે બધા કરશું.